સુરતમાંથી હાઈ ક્વોલિટીની નકલી નોટો સાથે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને તેઓ પાસેથી નવ હજારના દરની નોટ કબજે કરી હતી તો પશ્ચિમ બંગાળના ઇસમને વોન્ટેડ જાહેર કરાયો છે સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમે નકલી નોટ સાથે બેને ઝડપી પાડવામાં સફળતા મળી છે વાત એમ છે કે સુરતના પુણા ગામ વિસ્તારમાંથી ભારતીય અર્થતંત્રને ખોખલું કરતા ઇન્ટરનેશનલ જાલી નોટ પ્રકરણમાં બે આરોપીઓને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ઝડપી પાડ્યા છે આરોપીઓ પાસેથી હાઈ ક્વોલિટીની ભારતીય બનાવટની પાંચસો ના દરની નોટ કુલ નવ ના દરની નોટ પકડાઈ હતી પકડાયેલા આરોપીઓમાં આરોપી અગાઉ એનઆઈએ અને એટીએસમાં પણ પકડાઈ ચૂક્યા છે અને બે કેસમાં વોન્ટેડ પણ છે તો નકલી નોટ પ્રકરણમાં એક આરોપી પશ્ચિમ બંગાળના માલદા શેખને વોન્ટેડ બતાવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે મહત્વપૂર્ણ છે કે અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી પ્રથમ વખત હાઈ ક્વોલિટીની જાળી નોટ ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત ઝડપાઈ છે એસઓજીની ટીમ છેલ્લા પંદરેક દિવસથી એમને માહિતી હતી કે અમુક લોકો ફેક કરન્સી લઈને છૂટક પાનના ગલ્લે કે કોઈ શાકભાજીની દુકાને કે અન્ય કોઈ જગ્યાએ છૂટક વટાવી રહ્યા છે તો એ ટીમ એની પાછળ લાગેલી હતી એ દરમિયાનમાં ગઈકાલે રાત્રે સુરેશ માવજીભાઈ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના જે વ્યક્તિ છે એમની પાસે આ ફેક કરન્સી છે અને એ લોકો એમના ઘરે હાજર છે એવી માહિતી મળતા ત્યાં એસઓજીની ટીમ ગઈ અને આ બંનેને પકડવામાં આવે ને ત્યારબાદ એમની જ ઝડપી લેતા એમની પાસેથી પાંચ હજાર સુરેશ પાસેથી અને ચાર હજાર વિજય પાસેથી એમ કઈ નવ હજારની ફેક કરન્સી મળી આવેલ છે કઈ રીતે હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે કે એની અંદર એની થ્રેડ પણ છે એનું વોટરમાર્ક પણ છે અને હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરેલ છે તો હાથમાં લઈને કોઈ પણ વ્યક્તિને ખ્યાલ નહીં આવે કે આ ફેક કરન્સી છે કે ઓરિજિનલ નોટ છે એટલે એ લોકો આને યુઝ કરી અને છૂટક એને વાપરતા હતા માહિતી પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું છે કે બે લાખ રૂપિયા આપી અને એ જે પશ્ચિમ બંગાળનું માલદા છે તેથી તાહેર શેખ નામના વ્યક્તિ પાસેથી આ છ લાખ રૂપિયા લાયેલો એટલે કે બે લાખ આપીને છ લાખ એટલે એક લાખ આપીને ત્રણ લાખ એ રીતે એકના બદલામાં ત્રણ નોટ લાવેલો અને ત્યારબાદ એણે એકાદ લાખ રૂપિયા અહીંયા છૂટક રીતે વટાવેલા પણ છે ને એ પણ અમે એક લાખ ત્રણ હજાર રૂપિયા કબજે કરેલ છે ઓરિજિનલ નોટ સુરેશનો જે ગુનાહિત ઇતિહાસ એવો છે કે સુરત વીજમાં ટોટલ સાત ગુના દાખલ થયેલા છે એમાં એનઆઈમાં ત્રણ દાખલ થયેલા છે તે ઉપરાંત જુનાગઢમાં વરાછામાં અને આપણા ક્રાઇમ બ્રાન્ડ ડીસીબીએ પણ એક ગુનો દાખલ કરેલો છે પ્રારંભિક જે માહિતી અમારી પાસે છે એ મુજબ આ એક વર્ષથી આ બિઝનેસ કરે છે સર આમાં બાંગ્લાદેશ કનેક્શન પણ અત્યારે જે અમને માહિતી મળી છે પશ્ચિમ બંગાળનું એકદમ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળનું બોર્ડરનું આ માલદા ગામ છે અને ત્યાંથી આ તાહિર શેખ પાસેથી આ લોકો લાવીને અહીંયા આ છૂટક વેચાણ કરતા હતા તો એ જ્યારે તાહિર શેખને આપણે એરેસ્ટ કરીશું ત્યારબાદ જો

પશ્ચિમ બંગાળથી આ લોકો ત્યાં જઈ અને આ ઓરિજિનલ જે આપણી કરન્સી છે લઈ જઈ અને ત્યાંથી આ ફેક નોટ લઈને આવતા હતા ખૂબ જ ગંભીર એટલા માટે કહી શકાય કે આવી જો સતત ચલણી નોટો માર્કેટમાં ફેક કરન્સી જો ફરતી રહે તો જે આપણું અર્થતંત્ર છે એમાં જે નોટ્સ ગણતરીમાં બહાર પાડવામાં આવેલી હોય તો આવી વધારાની જે નોટો બજારમાં આવે તો એના કારણે અર્થતંત્ર ઉપર ચોક્કસ ખરાબ અસરો પડી શકે છે દરેક મશીન પણ મળી આવ્યું છે કઈ રીતે મંગાવવામાં આવ્યું છે તો અને કઈ રીતે આ મશીન કામ કરે છે મશીન જે છે એ કરન્સી ડિટેક્ટ કરવા માટે છે કે ભાઈ આ કરન્સી ફેક છે કે ઓરિજિનલ છે એના માટેનું મશીન છે અને માંથી મંગાવવામાં આવેલું તું એ પ્રારંભિક વિગત તમને જાણવા મળે છે બરાબર નોટે એનું એટલી ઝીણવતભરી રીતે બનાવી છે કે સામાન્ય લોકો એક નજરે પણ નથી ઓળખી શકાય નોટની અંદર હાઈ ક્વોલિટી પેપર વાપરવામાં આવેલ છે તથા જે ઓરિજિનલ નોટની અંદર હોય છે એ રીતે વોટરમાર્ક એ રીતે સિક્યુરિટી થ્રેડ તમામનો યુઝ કરેલ છે એટલે નોર્મલ કોઈ વ્યક્તિને આમાં ખ્યાલ નહીં આવી શકે સર એનઆઈએ અંગે એનઆઈએના જૂના ગુના દાખલ છે એટલે એની ફરિયાદો પણ મેળવવામાં આવશે ત્યારબાદ એનઆઈએનો સંપર્ક પણ કરીને જાણ કરવામાં આવશે અત્યારે જે પ્રાણભાઈ માહિતી છે એ એ મુજબ અત્યારે અમને એવી ખ્યાલ છે કે આ લોકો છ લાખ રૂપિયા લઈને આવેલા બે લાખ રૂપિયા આપીને અને એને છૂટક અહીંયા વટાવેલ છે સુરતમાં અત્યારે એમ કોઈ આરોપી નથી પરંતુ આને જે માની લો કે જે છ લાખ રૂપિયા લાવ્યા હતા અને જેને જેને ડિલિવરી આપી હશે અથવા છૂટક જો વટાયા હશે તો અલગ મુદ્દો છે પરંતુ કોઈને બલ્કમાં કોઈને પચાસ હજાર કે પચીસ હજાર એવી કોઈ ડિલિવરી આપી હશે ને એવા જે નામ ખુલશે તો એ એના ઉપર પણ ચોક્કસથી કાર્યવાહી થશે સર ડિલિવરી આખા દેશભરમાં કરવામાં આવતી હતી અત્યાર સુધીમાં એવું કંઈ જાણવા નથી મળ્યું કે આખા દેશમાં ડિલિવરી કરવામાં આવતી હતી માત્ર સુરતમાં જ આ લોકો ટાર્ગેટ કરે સુરત અને આજુબાજુના જે વિસ્તારો છે એમાં સર આરોગ્ય બોર્ડ પર શું કામ કરતા હતા આરોપીઓ અત્યારે જે છે કેટરિંગનો વ્યવસાય કરે છે એવું જાણવા મળ્યું છે બાકી આ જે સુરેશ લાઠીદડિયા છે એ ભૂતકાળમાં પણ આ ફેક કરન્સીમાં પકડાયેલ છે એટલે આ કામ કરતો હતો સાફ તો <laughs>